ગુજરાતની દીકરીને, અમરેલીની દીકરીઓને, અમરેલીની દીકરીને, ગુજરાતની દીકરીને.
આપણે સૌ જાણીએ છીએ કે હાલ સમગ્ર ગુજરાતમાં જે ભાજપની અંદરો અંદરની ગેંગવોર ચાલી રહી છે, તેમાં અમરેલીની ગેંગવોરમાં એક નિર્દોષ દીકરીને ફિટ કરવામાં આવી છે. ઘણા દિવસોથી તે જેલમાં છે. એ માત્ર ટાઈપિસ્ટ કોઈ નેતાની ઓફિસમાં કામ કરતી હોય, તેને માત્ર નેતા કીએ એના આદેશનું પાલન કરવું હોય. આ સમગ્ર વિગતની પોલીસ તથા ત્યાંના લોકોને પણ અને નેતાઓને ખ્યાલ છે, છતાં આ દીકરીને મુખ્ય આરોપી તરીકે ફિટ કરવામાં આવી છે. તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. સૌથી મોટી વસ્તુ કે જે આપણે કહીએ કે ભાઈ બંધારણનું ઉલ્લંઘન, રાતે 11 વાગ્યા સંધ્યા પછી દીકરીઓ જે સ્ત્રીઓને પોલીસ સ્ટેશને ના લઈ જવાય તો રાતે 12 વાગે એની અટકાયત કરવામાં આવી છે અને મુખ્ય આરોપી તરીકે ફિટ છે. તે અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે તેને નિર્દોષ છોડવામાં આવે, સોમાનભર તેને બારે તેને રિલીઝ કરવામાં આવે. સાથોસાથ જે આ ભાજપના નેતાઓના અહમ સંતોષવા માટે થઈને કૃત્ય કરવામાં આવ્યું છે તે નેતાઓ અને આ અમરેલીની પોલીસનું જાહેરમાં સરઘસ નીકળે ત્યારે આ છોકરીનું સન્માન પર એનું સન્માન મળે એવી અમારી માંગણી છે.
જબ જબ ભાજપ ડરતી હૈ, પુલિસ આગે કરતી હૈ. જબ જબ ભાજપ ડરતી હૈ. હર્ષ સંઘવી અમરેલીની દીકરીને, અમરેલીની દીકરીને. જબ જબ ભાજપ ડરતી હૈ, પુલિસ આગે કરતી હૈ. અમરેલીની દીકરીને, ગુજરાતની દીકરીને.
જરાક આ લાંબાઈ આવી ગયો, પાછળ આવી ગયો.
સમસ્ત પાટીદાર.
ઓકે, હવે.